મિત્રો, તમે જે રાઇટ ટુ એજ્યુકેશન 2025 અંતર્ગત તમારા બાળકનું ફોર્મ ભરેલું છે તે મંજૂર થયું કે ના મંજૂર, તે તમે કઈ રીતે ચેક કરી શકો છો તેની આ વિડીયોમાં વાત કરશું. અને સાથે સાથે જો મંજૂર થયું હોય તો અને નામંજૂર થયું હોય તો તમારે આગળ શું પ્રોસેસ કરવાની છે એ હું તમને કહીશ, તો વિડીયો આખો જરૂરથી જોજો. સૌપ્રથમ તમારે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં ચાલ્યું જવાનું છે, એટલે તમને RTE ગુજરાતની આ સાઇટની લિંક મળી જશે, અથવા તો તમે ડાયરેક્ટ ગૂગલમાં RTE gujarat લખી શકો છો તો પણ તમારી પાસે સાઇટ આવી જશે. સાઇટ ખુલ્યા બાદ તમે નીચે સ્લાઇડ કરશો એટલે તમને અહીં અરજીની સ્થિતિ લખેલું દેખાશે, આના પર ક્લિક કરી દેશો. ત્યારબાદ તમારી પાસે કંઈક આવી રીતે આવી જશે. એટલે હવે તમે જે RTEનું ફોર્મ ભર્યું હતું તેનો તમારી પાસે એપ્લિકેશન નંબર આવી ગયો હશે. તમારા ફોન પર પણ મેસેજ આવેલો હશે, તેમાં પણ હશે, અને તમે જે એપ્લિકેશન પ્રિન્ટ કરાવેલી છે તેમાં પણ હશે. તમારા ફોનમાં જે હોય ત્યાં આગળથી ડાયરેક્ટ તમે કોપી કરી શકો છો. એટલે એ એપ્લિકેશન નંબર તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે. એપ્લિકેશન નંબર દાખલ કર્યા બાદ અહીંયા જન્મ તારીખ પણ દાખલ કરી દેશો, જે પણ મેં દાખલ કરી દીધી છે, અને ત્યારબાદ સબમિટ કરશો તો હવે અહીંયા તમને તમારા RTE ફોર્મનું સ્ટેટસ દેખાડી દેવામાં આવશે. આપનું આ ફોર્મ જિલ્લા કક્ષાએ નામંજૂર થયેલ છે અને ત્યારબાદ કારણ પણ દેખાડવામાં આવશે કે RTEના નિયત આધાર પુરાવા જોડેલ ન હોય ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલ છે. તો મિત્રો, હવે વાત કરીએ કે જો તમારું ફોર્મ મંજૂર થાય તો અને તમારું ફોર્મ નામંજૂર થાય તો આ બંને કિસ્સામાં તમારે શું પ્રોસેસ ફોલો કરવાની છે. તો જો તમારું ફોર્મ મંજૂર થાય તો તમારે આગળની પ્રોસેસ ફોલો કરવાની હોય છે, જેમ કે સ્કૂલ વિઝિટ, આ તે વગેરે. તો એના ઉપર મેં એક અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો તમારે આખો જોઈ લેવાનો છે, એટલે તમને સંપૂર્ણ માહિતી સમજમાં આવી જશે. હવે બીજો કિસ્સો છે કે જો તમારું ફોર્મ નામંજૂર થાય તો, જેમ કે આ ફોર્મ નામંજૂર થયેલું છે. હવે જો તમારું ફોર્મ નામંજૂર થયું હોય તો તેવા કિસ્સામાં એવું નથી કે તે મંજૂર ના થઈ શકે. નામંજૂરમાંથી તમે મંજૂર પણ કરાવી શકો છો, કારણ કે નામંજૂર થયેલા ફોર્મવાળા લોકોને પણ એક ચાન્સ મળે છે. તો એના પર પણ મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેથી તમને સંપૂર્ણ માહિતી સમજમાં આવી જશે. જે વિડીયોની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો તમારે ડિટેલમાં જોઈ લેવાનો છે, એટલે તમને બધો ખ્યાલ આવી જશે. અને RTEમાં તમારા બાળકને એડમિશન મળે ત્યાર સુધીની સંપૂર્ણ માહિતીના અપડેટ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.